નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે Physical education by Bidu ચેનલની અંદર. આજના વિડીયોની અંદર તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે કે સૂર્ય નમસ્કારની ચર્ચા કરવાના છીએ. જે પ્રકરણ છે ધોરણ નવની અંદર આખું સૂર્ય નમસ્કારનું આખું પ્રકરણ છે. તો સૂર્ય નમસ્કારના એમસીક્યુ છે એની ચર્ચા કર્યા પહેલા આપણે સૂર્ય નમસ્કારની થોડીક માહિતી મેળવી લઈએ. એની એક ટ્રીક સરસ મજાની લઈને આવ્યો છું, એને પણ આપણે જોઈ લઈએ. વિડીયો જો ગમે તો એને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરી નથી તો સબસ્ક્રાઇબ કરી દેજો. શારીરિક શિક્ષણના કેન્ડિડેટ સુધી આ ચેનલને પહોંચાડો, આ વિડીયોને પહોંચાડો અને વધારે છે એ ઇન્ટ્રોડક્શનમાં ટાઈમ ન બગાડતા, કારણ કે બહાર ખૂબ જ શોર હતો અને એને થોડી વાર માટે અટકાવી અને આવ્યો છું. તો જોઈએ તાત્કાલિક કે સૂર્ય નમસ્કાર શું છે એની આપણે કેટલીક માહિતી મેળવવાના છીએ. સૂર્યનમસ્કાર છે એની આપણે માહિતી મેળવવાના છીએ. ચાલો, તો સૂર્ય નમસ્કારની અંદર ચાલો સૂર્ય નમસ્કારની અંદર આસનો આવે છે. એની પહેલા સૂર્ય નમસ્કારની અંદર એની સ્થિતિ કેટલી છે, સ્થિતિ કેટલી આવે છે? તો એની અંદર બાર સ્થિતિ આવે છે. કેટલી સ્થિતિ આવે છે? બાર સ્થિતિ આવે છે. એની અંદર આસનો કેટલા આવે છે? આસનો છે એ આઠ આવે છે. ચાર આસન છે એ રિપીટ થાય છે, એટલા માટે એને યાદ રાખવાની આપણે જરૂર પડતી નથી. ત્યારબાદ શ્લોક કેટલા આવે છે? તો શ્લોક છે એ પૂરા બાર આવે છે. દરેક સ્થિતિનો અલગ અલગ શ્લોક છે. એવી રીતે બાર શ્લોક છે અને બારે બાર શ્લોક છે એને આપણે યાદ રાખવાના છે. તો એવી રીતે આસનો કયા છે? તો પહેલી સ્થિતિની અંદર આ સ્થિતિ છે એવું સમજવું, સ્થિતિ. ચાલો, પહેલી સ્થિતિની અંદર જે આસન છે આવી રીતે આસન આવે છે, જેને પ્રણામ આસન કહેવામાં આવે છે. પ્રણામ આસન શું કહેવામાં આવે છે? પ્રણામ આસન. બીજા નંબરની સ્થિતિ છે જે હાથ પાછળથી પાછળની તરફ લઈ જવાનું, કમરમાંથી નમવાનું હોય છે, તેને હસ્ત ઉત્તાનાસન કહેવાય છે. હસ્ત ઉત્તાનાસન કહેવાય છે. એવી રીતે ત્રીજી સ્થિતિ છે કમરમાંથી ઝૂકવાનું હોય છે નીચે, પાદ હસ્તાસન કહેવામાં આવે છે. પાદ હસ્તાસન કહેવામાં આવે છે. એવી રીતે ચોથી સ્થિતિ છે એક પગને પાછળ લઈ જવાનો હોય છે, તો એક પાદ એક પાદ પ્રસરણાસન અથવા અથવા એનું બીજું પણ નામ છે કે અશ્વ સંચલનાસન.
અશ્વ સંચલનાસન આવું પણ એને કહેવામાં આવે છે. આ બે નામ છે એની અંદર, પાઠ્યપુસ્તકની અંદર પણ બે નામ આપેલા છે. પાંચમી સ્થિતિ છે તો એનું નામ જે છે, હવે એક પાદ હતો એટલે બીજો પગ છે એને પાછળ લઈ જઈશું, એને દ્વિપાદ પ્રસરણાસન કહેવાય છે. એનું બીજું પણ એનું પણ નામ છે દંડાસન કહેવાય છે, દંડાસન. આ દરેક નામ છે, આસનના નામ છે, અને તમે વિડીયોની સાથે સાથે તમે પોઝ કરી અને નોટ પણ કરતા જઈ શકો છો. ત્યારબાદ છઠ્ઠા નંબરની સ્થિતિ છે એની અંદર તો એને કહેવાય છે અષ્ટાંગ નમસ્કારાસન. નમસ્કારાસન એનું પણ બીજું નામ છે, પરંતુ પાઠ્યપુસ્તકની અંદર અષ્ટાંગ પ્રણિપાતાસન આવું નામ એની અંદર આવે છે. લગભગ પાઠ્યપુસ્તકની અંદર નથી, છતાં ચેક કરી લેવું. પણ અષ્ટાંગ નમસ્કારાસન છે એ છઠ્ઠી સ્થિતિનું નામ છે. તો ચલો આને મિટાવી દઈએ. સાતમી સ્થિતિ, ત્યારબાદ કઈ સ્થિતિ આવે છે? સાતમી સ્થિતિ છે જે ભુજંગાસનની સ્થિતિ કરવામાં આવે છે, તેને સૂર્યાસન કહેવાય છે. સૂર્યાસન કહેવાય છે. યાદ રાખવું, ભુજંગાસન એનું નામ નથી, સૂર્યાસન એનું નામ છે. પાઠ્યપુસ્તકની અંદર પણ એ જ નામ આપેલું છે, એટલે એ જ નામ યાદ રાખવાનું છે. ઓપ્શનની અંદર આવે તો સૂર્યાસન છે એને ટીક કરવાનું. કન્ફ્યુઝ કરવા માટે ભુજંગાસન પણ છે એ ઓપ્શનની અંદર આપી શકે છે. ત્યારબાદ આઠમું નામ છે, આઠમી સ્થિતિ છે, એમાં કયું આસન છે? તો આવી રીતની સ્થિતિ થાય છે, પર્વતાસન કહેવાય છે. પર્વતાસન શું કહેવાય છે? પર્વતાસન કહેવાય છે.
મિત્રો, ખૂબ જ શોર થવાને કારણે, અવાજ આવવાને લીધે આગળ વિડીયો છે એ ઉતારી શક્યા નથી. તો આપણે વિડીયોની અંદર આઠ સ્થિતિ સુધી આપણે જોયું. આઠ આસનો, આઠ સ્થિતિના આઠ આસનો આવે છે. ત્યાર પછીના જે આસનો છે રિપીટ થાય છે. ચાર નંબરની જે સ્થિતિ છે તેનું જે આસન છે એક પાદ પ્રસરણાસન, તે નવમી સ્થિતિમાં આવશે. ત્રણ નંબરની સ્થિતિનું જે આસન છે પાદ હસ્તાસન, તે દસ નંબરની સ્થિતિની અંદર આવશે. ત્યારબાદ બે નંબરની જે સ્થિતિ છે એનું જે આસન છે હસ્ત ઉત્તાનાસન, તે અગિયાર નંબરની સ્થિતિની અંદર આવશે. અને નમસ્કાર પ્રણામ આસન છે જે એક નંબરની સ્થિતિનું છે તે બાર નંબરની સ્થિતિની અંદર એ આસન આવશે. તો આવી રીતે તમે દરેક આસન છે એને યાદ રાખી શકો છો. આઠ આસન છે દરેક સ્થિતિના, તેને તમે યાદ રાખી શકો છો.
ત્યારબાદ સૂર્ય નમસ્કારના શ્લોક છે. બાર સ્થિતિ છે સૂર્ય નમસ્કારની અને બાર શ્લોક છે. એ દરેક સ્થિતિના અલગ અલગ શ્લોક આપવામાં આવે છે. તો મેં મિત્રો એક સરસ મજાની કાવ્ય પંક્તિ જેવું એક રચના કરેલી છે, જેની અંદર આપણે સૂર્ય નમસ્કારના દરેક સ્થિતિ વાઇઝ ક્રમમાં બારે બાર સ્થિતિ અનુસાર જે બારે બાર શ્લોક છે તેને આપણે યાદ રાખી શકીએ છીએ. તો એ પંક્તિ કંઈક આવી છે કે મિત્ર રવજી સૂર્ય સામે જોઈ ભાન ભૂલ્યો, મિત્ર રવજી સૂર્ય સામે જોઈ ભાન ભૂલ્યો, ખડક અવાજ આવ્યો પુષ્પ ખર્યા હિરણ મરી પડ્યું. ખડક અવાજ આવ્યો, પુષ્પ ખર્યા, હિરણ મરી પડ્યું. આ બધું આદિત્યએ સાવિત્રીને કહ્યું. આ બધું આદિત્યએ સાવિત્રીને કહ્યું. સાવિત્રીએ અકળાઈને દિવ્ય ભાસ્કરમાં આપ્યું. શેમાં આપ્યું? દિવ્ય ભાસ્કરમાં આપ્યું. તો આ મુજબની એક રચના કરેલી છે, જેની અંદર કઈ જગ્યાએ તમારે શ્લોક, કયા શબ્દ દ્વારા શ્લોક છે એને યાદ રાખવો એને પણ જોઈ લઈએ. મિત્રો, લખાણ નહીં કરી શકું, પરંતુ મારા અવાજ દ્વારા આશા રાખું છું કે તમે સમજી શકશો. તો સૌથી પહેલો શબ્દ છે મિત્ર. મિત્ર દ્વારા ઓમ મિત્રાય નમઃ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદનું રવજી લખેલું છે, એની અંદર રવ શબ્દ છે, માત્ર રવ જે શબ્દ છે તેને તમારે યાદ રાખવાનો છે. રવ શબ્દ ઉપરથી રવયે નમઃ. ત્યારબાદ સૂર્ય શબ્દ છે, તો સૂર્ય ઉપરથી તમે સૂર્યાય નમઃ યાદ રાખશો. ત્યારબાદ આગળ ભાન આવે છે, તો ભાન શબ્દ ઉપરથી ભાનવે નમઃ, ઓમ ભાનવે નમઃ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ બીજી પંક્તિની અંદર ખડક લખેલું છે, તો ખડક ઉપરથી તમારે ખગાય નમઃ યાદ રાખવાનું છે. ઓમ ખગાય નમઃ. ખડક અવાજ આવ્યો પુષ્પ, ત્યારબાદ પુષ્પ ઉપરથી તમારે પુષ્ણય નમઃ યાદ રાખવાનું છે. પુષ્પ ખર્યા અને હિરણ, હિરણ શબ્દ ઉપરથી હિરણ્ય ગર્ભાય નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ યાદ રાખવાનું છે. ત્યારબાદ મરી છે, તો મરી શબ્દ ઉપરથી ઓમ મરીચયય નમઃ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ સીધા આપણે ત્રીજી પંક્તિની અંદર જઈશું કે આ બધું આદિત્યએ સાવિત્રીને કહ્યું, તો આદિત્ય ઉપરથી ઓમ આદિત્યાય નમઃ યાદ રાખવાનું છે. ત્યારબાદનો શબ્દ સાવિત્રી છે, તો ઓમ સવિત્રેય નમઃ યાદ રાખવાનું છે. સાવિત્રી ઉપરથી સવિત્રેય નમઃ યાદ રાખવાનું છે. ત્યારબાદ સાવિત્રીએ ચોથી પંક્તિ છે, એની અંદર સાવિત્રીએ અકળાઈને, અકળાઈને તે અકળાય શબ્દ ઉપરથી તમારે અર્કાય નમઃ, ઓમ અર્કાય નમઃ યાદ રાખવાનું છે. અને દિવ્ય ભાસ્કર છે એમાંથી ખાલી ભાસ્કર કાઢી અને ઓમ ભાસ્કરાય નમઃ જે બારમી સ્થિતિનો શ્લોક છે, ઓમ ભાસ્કરાય નમઃ. આવી રીતે તમે બારે બાર શ્લોક છે એને ક્રમમાં યાદ રાખી શકો છો. રવ મિત્રો ઉપરથી પહેલી સ્થિતિ, રવ ઉપરથી બીજી સ્થિતિ, સૂર્ય ઉપરથી ત્રીજી સ્થિતિ, ભાન ઉપરથી ચોથી સ્થિતિ, ખડક ઉપરથી પાંચમી સ્થિતિ, પુષ્પ ઉપરથી છઠ્ઠી સ્થિતિ, હિરણ ઉપરથી સાતમી સ્થિતિ, મરી ઉપરથી આઠમો શ્લોક, જે આઠમો શ્લોક છે તેને યાદ રાખી શકો છો. આદિત્ય ઉપરથી નવ, સાવિત્રી ઉપરથી દસ, અકળાઈ ઉપરથી અગિયાર અને ભાસ્કર ઉપરથી બાર. આવી રીતે બારે બાર શ્લોક છે તેને તમે યાદ રાખી શકો છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. વિડીયોની અંદર વિડીયો તમે જોતા હોય અને જો લિંક તૂટી ગયું હોય તો માફી ચાહું છું, કારણ કે મારી પણ મજબૂરી હતી એટલા માટે આગળ વિડીયો છે એ ઉતારી શક્યો નથી. એટલા માટે આ સ્ક્રીન રેકોર્ડિંગ દ્વારા વિડીયો છે એને આપણે આગળનો છે વિડીયો પૂરો કરવા માટે સ્ક્રીન રેકોર્ડિંગનો ઉપયોગ કર્યો છે અને વિડીયો પાછળ જોઈન્ટ કર્યો છે. તો બન્યા રહેજો આ ચેનલની અંદર. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો. ટ્રીક ગમી હોય, ટ્રીક કેવી લાગી એ પણ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો છે એની નોટિફિકેશન છે એ તમારા સ્ક્રીનની ઉપર આવી શકે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જોડાયેલા રહેજો આ ચેનલની અંદર. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.